સોમવારની મોડી સાંજે વાતાવરણમાં આવેલ અચાનક પલટા બાદ વાવાઝોડા સાથે વરસાદ ખાબકતા ચાંદોદ નગર સહિત પંથકના ગામો ધમરોળાઈ ગયા હતા. હવામાન વિભાગની આગાહી અનુસાર સોમવારે સાંજે એકાએક વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. કાળઝાળ ગરમી વચ્ચે મોડી સાંજે વ્યાપક ગતિએ આવેલા વાવાઝોડા અને સાથે વરસેલા વરસાદથી વાતાવરણમાં આંશિક ઠંડક તો વ્યાપી ગઈ હતી, પરંતુ અચાનક તેજ ગતિએ આવેલ અને ફૂંકાયેલ પવનથી ધૂળની ડમરીઓ સાથે આવેલ વાવાઝોડા અને વરસેલા વરસાદે ચાંદોદ નગર સહિત પંથકના અનેક ગામોને ધમરોળ્યા હતા. અનેક સ્થળોએ મકાનોના છાપરા ઉડ્યા હતા. મુખ્ય માર્ગ સહિત શૈક્ષણિક સંકુલોમાં વૃક્ષો તેમજ અનેક સ્થળોએ વીજપોલ ધરાશાયી થયા હતા. ઉપરાંત તીર્થક્ષેત્ર ચાંદોદના નદી કિનારે ધાર્મિક વિધિ અર્થે ઊભા કરાયેલ મંડપો વાવાઝોડામાં ધ્વસ્ત થઈ ગયા હતા. વીજળીના કડાકા ભડાકા સાથે વીજ પુરવઠો ડૂલ થઈ જતા અંધકારપટ છવાયો હતો. ઉપરાંત સોમવારે સાંજે સમયે જ ચાંદોદના બ્રાહ્મણ પરિવારને ત્યાં દીકરાના યજ્ઞોપવિત સંસ્કાર તેમજ જૂના માંડવા અને ઓરડી ખાતે દીકરીનો લગ્ન પ્રસંગ હોય આ ટાણે જ આવી ચડેલા વરસાદ અને વાવાઝોડાને પ્રસંગનું આયોજન ખોરવાઈ નાખ્યું હતું, જેથી અવ્યવસ્થા સર્જાવાની સાથે સાથે પ્રસંગને લઈને બેઠેલા પરિવારને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. ઉપરાંત તેજ ગતિથી ફૂંકાયેલ પવન અને કમોસમી વરસાદથી કપાસ, દિવેલા, મકાઈ, કેળા જેવા ખેતરોમાં ઊભા પાકને તેમજ આંબા પરથી કેરીઓ ખરી પડતા ખેડૂતોને મોટા પાયે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આમ હવામાન વિભાગની આગાહી અનુસાર સોમવારે સાંજે વાતાવરણમાં આવેલ અચાનક પલટાના કારણે જનજીવન પર વ્યાપક અસર વર્તાઈ છે, જ્યારે ધરતીપુત્રો ચિંતાતુર બન્યા છે.
ગઈકાલે જે કુદરતી આફત આવી એની અંદર વાવાઝોડું અને સાથે વરસાદ પણ થયો. એમાં ગામની અંદર અમુક જે ઈસમ છે એ લોકોના પતરા બી ઉડી ગયા છે અને જે વાવાઝોડાના કારણે નુકસાન થયું છે. બીજું કે ગામમાં જાન પણ આવેલી હતી, દીકરીના મેરેજ હતા, તો એ સાવરકુંડલાથી જાન આવેલી હતી. એ લોકો બી બહુ આમ ગભરાઈ ગયા હતા, પણ એ લોકોની અમે સારી વ્યવસ્થા કરી દૂધ મંડળી પર અને જનરેટર દ્વારા લાઇટો ચાલુ કરી અને એમને જે કંઈક જમવાથી બધી વ્યવસ્થા પણ કરી. જોડે જોડે પાકની અંદર પણ નુકસાન થયું છે. કેળ છે, બાજરી છે, જે ઘાસચારાના પાકો છે, કપાસ છે, એને પણ નુકસાન થયું છે.
આશરે કેટલા ઘરોના પતરા ઉડ્યા અને લાઇટોનું હતી?
લાઇટો તો જે વાવાઝોડું થયું તે સમયે ઝાડ પણ પડ્યા હતા, એટલે ગામની અંદર જે ઝાડ પડેલા હતા એની તો આપણે વ્યવસ્થા કરી અને રસ્તો ખુલ્લો કરી નાખ્યો હતો. હાલમાં પણ લાઇટો નથી. જીબીની ગેંગ જે છે એ કામ ચાલુ છે એમનું, અને ત્યાં પણ ઝાડ પડી ગયા હતા અને તાર તૂટી ગયેલા હતા, જેના કારણે રાત્રે મેરેજ હોવા છતાં અને કુદરતી આફતના કારણે આ પરિસ્થિતિ નિર્માણ થઈ.
કેટલા ઘરોના નુકસાન થયું છે?
આશરે 5-7 ઘરના છે નુકસાન.
તમારું શું માંગણી છે?
હવે સરકારશ્રી દ્વારા કંઈક રાહત મળે તો એવી અમારી અપેક્ષા છે.